ભારતીય શેરબજારમાં આજે બ્લેક મન્ડે. સેન્સેક્સમાં 3000 અંક, જ્યારે નિફ્ટીમાં 1100 અંકનો કડાકો. મેટલ શેર્સમાં સૌથી મોટું ગાબડું. ટાટા સ્ટીલ અને ટાટા મોટર્સમાં 9%થી વધુનો ઘટાડો. રોકાણકારોના 19 લાખ કરોડ ધોવાયા. ટ્રમ્પની ટેરિફ નીતિને કારણે ગ્લોબલ માર્કેટમાં હાહાકાર. જાપાનનું માર્કેટ 6.9%, ચીની માર્કેટ 6.50%, અમેરિકન માર્કેટ 6%, જ્યારે હોંગકોંગ અને એશિયાઈ માર્કેટ 10% નીચે. ટ્રમ્પે લાદેલ ટેરિફ અને જવાબી કાર્યવાહીમાં ચીન સહિતના દેશોએ લાદેલો ટેરિફને કારણે છેડાયું ટેરિફ વોર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ પોર્ટુગલ અને સ્લોવાકિયાના પ્રવાસના પ્રથમ તબક્કામાં પોર્ટુગલની રાજધાની લિસ્બન પહોંચ્યા. પોર્ટુગલના રાષ્ટ્રપતિ સાથે પ્રતિનિધિત્વ મંડળની કરશે વાર્તા. આવતીકાલે ભારતીય સમુદાયને કરશે સંબોધન. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના જમ્મુ કાશ્મીર પ્રવાસના બીજા દિવસે કઠુઆમાં બોર્ડર આઉટપોસ્ટ વિનયની લેશે મુલાકાત. જમ્મુના રાજભવનમાં શહીદ પોલીસકર્મીઓના પરિજનો સાથે મુલાકાત કરી તેમને નિયુક્તિપત્રો કરશે એનાયત. આજે વિશ્વ આરોગ્ય દિવસ. સ્વસ્થ શરૂઆત, આશાજનક ભવિષ્ય, આ થીમ સાથે વિશ્વ આરોગ્ય દિવસની ઉજવણી. માતા અને નવજાત બાળકના સ્વાસ્થ્ય પર ફોકસ. આજથી દેશભરમાં વિશ્વ યોગ દિવસના કાર્યક્રમોની પણ શરૂઆત. હવામાન વિભાગે આગામી કેટલાક દિવસ ઉત્તર પશ્ચિમી ભારતમાં ભીષણ ગરમીની આપી ચેતવણી. રાજસ્થાન, મહારાષ્ટ્ર, ગુજરાત અને મધ્યપ્રદેશમાં હીટ વેવની ચેતવણી. ત્યાં જ તમિલનાડુના અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ. રાજ્યમાં 9 એપ્રિલ સુધી સૌરાષ્ટ્ર અને કચ્છમાં હીટ વેવની આગાહી. કચ્છમાં રેડ એલર્ટ તો રાજકોટ, મોરબીમાં ઓરેન્જ એલર્ટ. રવિવારે 11 શહેરોમાં ગરમીનો પારો 40 ડિગ્રીને પાર. 44.2 ડિગ્રી સાથે સુરેન્દ્રનગર સૌથી ગરમ શહેર, જ્યારે અમદાવાદ 43 ડિગ્રી તાપમાન. સુરતના પાંડેસરમાં ઠંડા પાણીના વિક્રેતાઓને મનપાના આરોગ્ય વિભાગના દરોડા. 80 કિલો અખાદ્ય ફૂડ, 1000થી વધુ પેક પેપ્સી અને 7 લીટર અખાદ્ય ફ્રૂટીનો કરાયો નાશ. આઈએસએસએફ વિશ્વકપમાં 2025માં ભારતીય નિશાનેબાજ રુદ્રાંશ પાટીલનું શાનદાર પ્રદર્શન. 10 મીટર એર રાઇફલમાં જીત્યો સુવર્ણ પદક. ફાઇનલમાં 252.9 અંક જીતી હંગરીના ઓલિમ્પિયન ઇસ્તવાન માર્ટન પેનીને પછાડી મેળવ્યું શીર્ષ સ્થાન.